બિન અધિકૃત દબાણનો સફાયો. પુનઃ એકવાર નોટિફાઈડ ઓથોરિટી દ્વારા ગાર્ડન સિટી રોડ પર ઊભા થયેલા કાચા દબાણો દૂર કર્યા. ચાણક્ય સ્કૂલ પાછળના ભાગે પુનઃ કાર્યવાહીથી દબાણકારોમાં ફફડાટ. સ્થાનિકોની ફરિયાદ તેમજ સરકારી જમીન પર અતિક્રમણ અટકાવવા કાર્યવાહી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા. સુરતના બાલાજી હોલિડે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સંચાલકે અંકલેશ્વરના દંપતી અને તેના ભાઈ જોડે 3,89,000ની ઠગાઈ કરી. પ્રથમ કેનેડાથી સુરત રિટર્ન ટિકિટના 1,52,000 રૂપિયા ભાઈને આપ્યા ન હતા. આ સમયે બહેન દ્વારા યુએસએ માટે બોમ્બે ટુ યુએસ અને યુએસ ટુ બોમ્બે તેમજ યુએસ હોટલ બુકિંગના નામે 1,89,000 રૂપિયા મેળવી ટિકિટ પણ ન આપી તેમજ રૂપિયા પરત ન કરતા ફરિયાદ નોંધાઈ. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. જિલ્લામાં 3 દિવસ કમોસમી વરસાદને કારણે ઉદ્યોગકારોને ફટકો. 16 લાખ ટન મીઠું ઓછું પાકશે. જિલ્લામાં આવેલા 100થી વધારે અગરમાં અંદાજે 24 લાખ ટનથી વધારે મીઠાનું ઉત્પાદન કરાયું છે. ભરૂચ જિલ્લામાં 3 દિવસ કમોસમી વરસાદને કારણે ઉદ્યોગકારોને ફટકો, 16 લાખ ટન મીઠું ઓછું પાકશે. કમોસમી વરસાદના કારણે 70% ઉત્પાદન ઓછું થઈ જતા આ વર્ષે 16 લાખ ટન મીઠું ઓછું પાકવાથી ઉદ્યોગકારોની કમર તૂટી.